રથયાત્રાને આડે હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે અને ત્યારે ભૂતકાળમાંથી શીખ લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અત્યારથી જ રથયાત્રા રૂટ પરના ભયાનક મકાનોને ઉતારવાની પ્રક્રિયા હાથ ધરી છે. પહેલા નોટિસ પાઠવવામાં આવી અને ત્યારબાદ નળ અને ગટરના કનેક્શન કાપી નખાયા અને તે છતાં પણ ભયજનક મકાન માલિકોએ, હકદારોએ મરામતની કે પછી મકાન ઉતારવાની કામગીરી ન કરતા આખરે મ્યુનિસિપલ કોર્પોરેશને મકાનો ઉતારી લેવાની કામગીરી શરૂ કરી. જો કે આ તો સારી વાત છે અને કોર્પોરેશનની આ કામગીરીના વખાણ પણ થઈ રહ્યા છે, પરંતુ બીજો સવાલ એ થાય છે કે શહેરીજનોના જર્જરિત મકાનોને ઉતારી લેવાની કામગીરી કોર્પોરેશને હાથ ધરી છે, પરંતુ કોર્પોરેશનની પોતાની મિલકતો જે જર્જરિત અવસ્થામાં છે તે હજી પણ કેમ ચાલી રહી છે અને પૈસા કમાવા માટે આ મિલકતોને ભાડે પણ આપવામાં આવી રહી છે. બાપુનગર વિસ્તારની અંદર આવેલો ઇન્દુલાલ યાજ્ઞિક હોલ છેલ્લા કેટલાય સમયથી જર્જરિત છે. હોલના પિલરની અંદર તિરાડો પણ પડી ગઈ છે અને તે છતમાંથી પોપડા પણ પડી રહ્યા છે, સળિયા પણ દેખાઈ રહ્યા છે અને તે છતાં તંત્ર દ્વારા શહેરીજનોને આ મિલકત ભાડે અપાઈ રહી છે. જો તેમાં કોઈ જાનહાનિ કે દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તે પ્રશ્ન મોટો છે.
તોડફોડ કરીને જે જે ભયજનક વસ્તુઓ છે, ભયજનક ગેલેરી કે ભયજનક મકાનો છે, એ બધાને નીચે તોડી પાડી રહ્યા છે.
ખાડિયા વિસ્તારમાં આજરોજ ગઈકાલે એક ગેલેરીનો સ્લેબ તૂટ્યો હતો. કોર્પોરેશનમાં જાણ કર્યા પછી રથયાત્રાનો રૂટ છે, ભયજનક મકાનો જે પણ આવેલા છે એના પર કાર્યવાહી થઈ રહી છે.
આખી બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે, સળિયા દેખાય છે, ક્યારે બી બાંધકામ પોપડા પડી શકે છે, માણસ નાસભાગ મચી શકે છે. એના માટે કોર્પોરેશનને વિનંતી છે કે આને તાત્કાલિક રિપેરિંગ કરીને નવું બનાવી આપે, પછી બુકિંગ કરવું છે.
આ હોલની અંદર પોપડા પડે છે, આજે નીચેના બીમ છે પણ ખવાઈ ગયા છે, સળિયા દેખાય છે. એટલે આપના માધ્યમથી, GSTVના માધ્યમથી હું કોર્પોરેશનને કહું છું કે હવે બુકિંગ બંધ કરીને આ હોલને નવો હોલ ન થાય ત્યાં સુધી કોઈ પ્રસંગ ન થવા દેવા જોઈએ, એ તો કોઈ મોટી જાનહાની થશે.